ગમન ભુવા, નરસિંહભાઈ, વિદ્યા, સંજયભાઈ, નોગો મારી હાથે હાખનો મજા એવું મારા દીપોના ભગવાન કહે છે. પંચાલ પંચાલ માળી, ઠક્કર, ચૌધરી, રબારીઓ, પટેલો, ઠાકોરો, દરબારો, પ્રજાપતિઓ, મારી અઢારે આલમનો મજા એવું હું જેતોના ખટોણાની માતા કુસુમ મારા દીપોના પ્રભુ કહે છે. આ જગન તમારો હોનાનો જયેશભાઈ, અવસર હોનાનો, જગન હોનાનો, આડોલના જોણ પાલાવાણાનો હોબળો સદી અર્જણ કે રણપુરના ડિહાવાળ મહેમાનો ખમા તમને. સંજય ભુવા, ઓના ફૂલે મજા, ઓના જગનમાં મજા, ઓના મોઢ મારા દેવના ભગવાન ખમા કરી રહ્યા છે. હું ધોળના દેવની દેવી છું.
દેવી ખમા.
સભાળો ગોમે ગોમોના મહેમાનો, ગોમે ગોમોના દેહીઓ, આ નાતના મેળાવડો મારા દેવના ભગવાન ખમા કહેશે. ચૈતર મહિનો છે, ચૈતરની રાત છે. જગતની દેવીઓ માફા લઈને કદાચ અઢારે આલમમાં રમવા ઉતરી હશે. મારો દેવનો દહકો હશે, મારો દેવનો દાડો હશે. રણપુરના નેવામાં નરસિંહભાઈ, ગમન ભુવા, તમારા ઘેર મારા ઝોપડીના ભગવાન હેમાળા માલી રહ્યા છે. જગત માળવા આ મેળો નમી હશે.
અનુ લે બુંટડાની માતા બોલતી હશે, મારા દીપોના પ્રભુ કહેતા હશે. આ જગન હોનાનો મારા નેહડાનો મજા ભાઈ ભોવટ કાકા કુટુંબ આ ગોમના તરવલ મારી દીકરી દીકરાના મજા સભાવાળો ફરતા શેવાળા મજા આ ડિહાવળની પરહાળો મજા હું હંથોના રબારની માતા કુશું. નરસિંહભાઈ એક રૂપિયાથી મોટી હવાઈ વાપર્યો છે, હવાઈ મારા દેવ નિમિત્તે વાપર્યો છે. તો જયેશભાઈ આનું હવાઈ પ્રમાણ મારા ફૂલોના ભગવાન આલશે. હંથોના રબારની માતા કુશું. પોટલો બાંધી વાપરવા આવ્યા છો, સભાવાળું વાત બાંધી મને જમાડવા આવ્યા છો, એનું પ્રમાણ મારા ફૂલોના ભગવાન રાખશે. પાછળનું બાળ ખાટલા હેકતું છે એના મજા એવું હંથોના રબારની માતા કુશું દિનછા રમ હવની લાજ રાખશે. કોઈ જોવા બેહવા હોભળવા કોઈ ટોપું કરવા આવ્યું છે, કોઈ મને ઝોપડીને ટોપું ભરાવા આવ્યું છે. મારા વિહેતના, મારા રાજભાઈના, મારા જહુના, મારા બોણના ભગવાનની આબરૂ લાજ મારો રમ રાખશે. એ તમારો અવસર હોનાનો, તમારો જગન હોનાનો સંજયભાઈ, ધોણ ગાયાનું પ્રમાણ ગાયાનું ગરપણ મારો ભગવાન રાખશે. હું ખટણાની માતા કુશું. ડર બન્યું હવની જ્યાથા.